મોરબીમાં ગાંડાની હોસ્પિટલમાં અમે ગયા હતા. એક ભાઈ આવ્યા ને કે હું ગાંડો છું? કે ના ના, કોને કહ્યું, લગાવી દેતો કંઈક. કે જો આ બધા મને અહીંયા પૂરી દીધા છે, મને અને પ્રોફેસર હતા, પીએચડી થયેલા હતા, પ્રોફેસર કોલેજમાં શીખવાડે, કંઈક એવું શોખ લાગ્યો ને થઈ ગયું. ત્યાં હતા. તો મને કહે કે હું ગાંડો છું? મેં કહ્યું ના ભાઈ ના, તમે તો જેન્ટલમેન છો. મને પૂરી દીધા છે. અને એક બીજો હતો ને, એટલે સરિયા આમ જોરથી ખેંચીને બહાર નીકળવા પ્રયત્ન કરતો, એક તરફ ચડ્ડી જ નીકળી ગઈ, પડી ગઈ, ફરતા હતા. એટલે આપણે ત્યાં જઈને 5 મિનિટ તારી તબિયત ખુશ થઈ જાય. બોલો, ગાંડાની હોસ્પિટલમાં જાઓ ને તમે, એવી મજા આવે ને તારે બધા અંદર બાદશાહ ફરતા હોય, કોઈ કોઈ પડી જ ના હોય, બધા ઓલ કિંગ્સ બધા. હવે તમારા એ લોકોએ બહુ ચિંતા કરી એટલે ગાંડા થઈ ગયા. હવે બધા એની ચિંતા કરે. એ મનનું તંત્ર સમજવા જેવું છે. મન જો બરાબર હોય ને તો કામ થઈ જાય. સત્સંગ છે ને મનને અડે છે. હા, અને ફેથ ઇન ગોડ તો માઇન્ડ સ્ટ્રોંગ બનાવે, સ્ટીલ જેવું બનાવે. પછી ત્યાં મા બાપને આદર. અહીંના સાયકાટ્રિસ્ટ લોકો કહે છે કે જો તમે મા બાપ માટે રિસ્પેક્ટ હોય, લવ હોય, અને તમે મા બાપ માટે, અરે અતિથિ માટે, કોઈ ગેસ્ટ આવ્યા હોય એના માટે તમે ભાવ હોય, જો ભાવને એમને એમ જુદી વસ્તુ છે. ઘણા ગેસ્ટ આવે ને તો લોકો આવો આવો પધારો, અંદર શું થાય, ક્યાં આવી ચડ્યો એવું કરે. ઉપરથી બોલાવે તમે આવો આવો, તમારી જ રાહ જોતો હતો. અંદરમાં અંદર દુઃખ થાય ને કે ક્યાં લબડી પડ્યા બસ. પણ જો પ્રેમથી, જે આપણે આપણા હિન્દુસ્તાન સંસ્કૃતિ તમે જો, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, જો આ બધી દેવ સમાન માનવાની વાત છે. પિતા, માતા, અતિથિ, કોઈ ગેસ્ટ આવે દેવ સમાન માને કે ભગવાન પધાર્યા છે. જો આ ભાવના હોય તો અહીંના સાયકાટ્રિસ્ટ, અહીંના અમેરિકન સાયકાટ્રિસ્ટ કહે છે કે આનું માઇન્ડ સ્ટીલ જેવું થઈ જાય. બધા આપણે આજે બધું બગડી ગયું તંત્ર, સ્વાર્થ ઉપર ગયા, બધું ભૂલ્યા આપણે.
ટેક થિયરી પર, ગીવ થિયરી પર નહીં. આખી આપણી શાસ્ત્રની અંદર ગીવ થિયરી પર છે. ત્યાગ, સમર્પણ, એ બધી ભાવના એ બધી મટતી ગઈ. જો પહેલાં તમને ખ્યાલ હશે, જૂના લોકો હશે ને, આપણા દેશમાં તમે હશો તો ખેતરમાંથી કંઈ લાવો ને શાકભાજી, તો આડોશી પાડોશીને આપતા. બોલો, ધારો કે તમે કંઈ રીંગણા બટાટા લાયા તો પાડોશીને 10 રીંગણા આપ્યો, આ બાજુ પાડોશી 10 રીંગણા. પહેલાં એ ભાવના હતી. ત્યારે મટી ગયા, એને લઈ લઈએ, એના આંગણામાં પડ્યું ને ભેગા કરીને ઘરમાં લઈ આવીએ. એની ભાવના મટી ગઈ હતી. એટલે એ બધું એના કારણ એનો ઉપરથી તમને લાભ જેવું લાગે, પણ તમારું મન ખલાસ થયું. હા, શરીર કદાચ તમને 5 રીંગણા ખાઈને શરીર વધશે, પણ મનનો ઘટાડો થયો. જેવું મન થાય ગંદુ થયું, કમજોર થયું, વાંકું ચૂકું થયું, જેવું થવા લાગ્યું. અમે ગોંડલ પાસે રામોદ ગામ છે, ત્યાં યોગી બાપા સાથે અમે ગયેલા. પછી યોગી બાપા પેલા અન્નકોટ, જો અંકોટ ધરે છે ને, એટલે અન્નકોટનો ગોંડલ મંદિરનો અંકોટનો પ્રસાદ પછી એ બધા પડીકામાં સ્વામી આપતા હતા. તે એક દાદા હતા, એને ના પાડી, ના ખપે. યોગી બાપા કેમ? તો કોઈ ખાંડ ખાધી જ નથી મેં. એટલે બે પ્રકારની ખાંડ હોય છે, ખબર તમને? એક ડાયાબિટીસવાળી અને એક આ ખાંડ કહેવાય નહીં દેશમાં કે ને, ખાંડ ખાઈશમાં, હા, એટલે બહુ ઘમંડ ના કરીશ તું એમ. એટલે આ દાદાએ બેમાંથી એક એક ખાંડ ખાધી છે નહીં. પછી યોગી આપે કે શું ખાવ? કે રોટલા. રોટલા ખાઓ? કેટલી ઉંમર છે? કે 100માં 5 બાકી, 95. સર હજુ રોટલા ખાઓ? અરે કે સોપારી ભચેડી નાખો, સોપારીને ભૂકા કાઢી નાખો. લો સ્ટીલ જેવા દાંત, 95 એજ. સર કરો શું? કે ખેતરે જવું, 3 માઇલ મારું ખેતર છે. અને તે વખતે તો ઓપન એર થિયેટર, સંડાસ જવાનું દેશમાં તો એવું જ હોય ને. અહીંયા અટેચ બાથરૂમ બધું, ત્યાં ક્યાં અટેચ હોય? અહીંયા 5 સ્ટાર હોટલ, ત્યાં મલ્ટી સ્ટાર હોટલ. અમારે આકાશમાં રાત્રે શું મલ્ટી સ્ટાર, 5 સ્ટાર શું? ખેતરમાં પડ્યા હોય.
તો જો હવે દાદા લઈ આવે એટલે કઈ બસ 2 મણ ઘાસનો ચારો લઈ આવો ભેંસ માટે. એ વિચાર કરે જેવી વાત છે. 95 એજ છે, સ્ટીલ જેવા દાંત છે, નખમાં રોગ નહીં. અમે પૂછ્યું દાદાને, માથું દુખેલું? એ શું કે માથું દુખું, પેટ કળતર, થાક, કોઈ એને અનુભવ જ નથી કર્યો. લો કેવું કહેવાય ને. આપણે તો નાના નાના આટલા હે ને, આમ ટોનિકના બાટલા પાઓ, વોટરબરી કમ્પાઉન્ડ ને કોડલીવર ઓઇલ, તો એ લબડાય નમા, એક ટાંગો આમ જાય, એક ટાંગો ઊભો જ ના રહી શકે. હવે આને કયા ટોનિક મળતા હતા બોલો? રોટલામાં કયા વિટામિન, કયા ટોનિક મળતા? તો શરીર જુઓ તમે, તો જો આપણે ના નથી કહેતા, તમે નરિશમેન્ટ, નરિશ ફૂડ ખાઓ એની ના, પણ સાથે તો મન નહીં હોય ને તો કાંઈ કામમાં નહીં આવે તમારે. યાદ રાખજો, માઇન્ડ is very important. આ બધાની સાથે તમે સુખ, મન સ્થિર હશે ને, પવિત્ર હશે, ગંદુ નહીં હોય, દ્રઢ હશે, you will enjoy. બાકી નહીં થઈ શકે.
Swaminarayan હરે વચનામૃત લોયા પ્રકરણનું છઠ્ઠું સંઘશુદ્ધિનું. Swaminarayan હરે 1877ના માક્ષર સુધી પડવાને દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી લોયા મધ્યે સુરાખાચરના દરબારમાં રાત્રિને સમય વિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળી છીટની ડગલી પહેરી હતી તથા ધોળો ફેંટો બાંધ્યો હતો તથા બીજે ધોળે ફેંટે કરીને બોકાની વાળી હતી અને તે ધોળા ફેંટાનું છોગલું માથે લટકતું હતું અને ચોફાળ ઓઢ્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી.